દુબઈ ખાતે ચાઇનીઝ કંપનીને ગેરકાયદેસર રીતે પ્રી એક્ટિવ સિમ કાર્ડ મોકલવાના રેકેટનો સુરત એસઓજી પોલીસે પર્દાફાશ કરી દીધો છે. સુરતમાં એસઓજી પોલીસની ટીમને ગેરકાયદેસર રીતે પ્રી એક્ટિવ સિમ કાર્ડ મેળવી દુબઈ ખાતે મોકલવાની પ્રવૃત્તિ કરતી ટોળકી બાબતે માહિતી મળી હતી. આ ટોળકીનો એક સભ્ય અન્ય સભ્યને મોટી સંખ્યામાં પ્રી એક્ટિવ સિમ કાર્ડ આપી તેને દુબઈ ખાતે મોકલવાની ફિરાકમાં છે અને તેઓ બંને સુરત રેલવે સ્ટેશન ખાતે સિમ કાર્ડની ડિલિવરી કરવાના હોવાની બાતમી મળી હતી, જેથી પોલીસે રેલવે સ્ટેશન ખાતે વોચ ગોઠવી સિમ કાર્ડની ડિલિવરી આપવા આવનાર અજય કિશોરભાઈ સોજિત્રા અને ડિલિવરી લેવા આવનાર દુબઈના વતની સહદ ફારૂક બાગુનાને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેઓની પાસેથી એરટેલ કંપનીના એકસો બાણું એક્ટિવ કરેલા સિમ કાર્ડ કબજે કર્યા હતા. પોલીસે અજય સોજિત્રાની પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે તે દુબઈ ખાતે રહેતો હોવાથી ત્યાં ઓનલાઈન ગેમ રમાડતી ચાઇનીઝ કંપનીઓ આવેલી છે. તે કંપનીઓ ભારતીય સિમ કાર્ડ દ્વારા ભારત ખાતે રહેતા લોકો સાથે ઓનલાઈન ગેમિંગના બહાને ચીટિંગ કરતા હોવાથી તેઓને ભારતીય સિમ કાર્ડની જરૂર રહેતી હતી. આથી દુબઈ ખાતે રહેતા દિનેશ નામના વ્યક્તિએ તેને પ્રી એક્ટિવ સિમ કાર્ડ લાવવાનો ઓર્ડર આપ્યો હતો, જેના આધારે પોતે સુરત આવી સુરત ખાતે રહેતા ઉમેશ, રેશમા અને કેતન નામની વ્યક્તિનો સંપર્ક કરી તેઓને પ્રી એક્ટિવ સિમ કાર્ડ માટે ઓર્ડર આપ્યો હતો અને તેઓ તેને એકસો બાણું જેટલા પ્રી એક્ટિવ સિમ કાર્ડની વ્યવસ્થા કરી આપતા આ સિમ કાર્ડ લઈ સહદ ફારૂક બાગુના સુરત ખાતેથી ફ્લાઇટમાં દુબઈ જવાનો હતો, પરંતુ ફ્લાઇટ પકડી નીકળે તે પહેલાં જ પોલીસે તેને ઝડપી પાડ્યો હતો. વધુમાં સુરત ખાતે એક પ્રી એક્ટિવ સિમ કાર્ડ બારસોથી ચૌદસો રૂપિયામાં ખરીદી કરતા હતા અને આ સિમ કાર્ડ દુબઈ ખાતે પાંચ હજાર રૂપિયામાં વેચતા હોવાનું પોલીસને જણાવ્યું હતું. હાલ આ સમગ્ર મામલે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.